સુરત વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે. પી સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓ ધરણા પર બેઠા. અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરી હતી.
વરાછાની કે.પી.સંઘવી ડાયમંડ કંપની સામે હીરા વેપારીઓ ધરણા પર બેઠા છે. એ સાથે અગાઉ ચૂકવણું કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. કંપની દ્વારા હજી સાત કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો કર્યો છે. જ્યારે હીરા વેપારીઓના જણાવ્યા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું. સિક્યોરિટી પેટે આપેલા ચેક રિટર્ન કરાવ્યોનો કંપની સામે હીરા વેપારીઓનો આરોપ લગાવ્યો છે. છેલ્લા છ વર્ષથી સમસ્યા ઠેરને ઠેર છે. આ મામલે મુખ્યમંત્રીથી લઈ તમામ વિભાગમાં હીરા વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. કંપની દ્વારા કુલ બાર કંપનીઓ સામે ચેક રિટર્નના કેસોનો આક્ષેપ કર્યો હતો.
જી, તમારું નામ?
અલ્પેશ.
શું ધરણા પર બેઠા છો, શું છે?
હવે આ અ, અ, આગળ આપ- આપણે અ, ઘણા ટાઈમ પહેલાં તે આ રીતે વાત થઈ ગઈ ડાયમંડ એસોસિએશનમાં. મેટર તો અમારા અ, ખોટી રીતે જે અ, અ, ચેકો રિટર્ન કરાવીને કેસ કરેલા છે ને એની મેટર છે. હવે શેઠનું એવું કહેવાનું છે કે ભાઈ, જેની પાસે નથી અને એની જાતું કરવાલ છીએ, પણ એનું કોઈ આગળની કાર્યવાહી નથી થતી. તો અમે કીધું, તમે કોઈ પણને લઈને આવીને અમારા ઘરે જોઈ જાઓ, તપાસ કરી જાઓ કે ભાઈ, ખરેખર અમે હવે અત્યારે કઈ રીતે પીડામાં જીવી છીએ. તો હવે અ, એ વસ્તુ અ, કોઈ આ શેઠ મોટા છે એટલે ત્યાં સુધી કોઈ મેસેજ પહોંચતો નથી અને એ આગળ બધ- વધતું નથી. હવે જો કમિશનર સાહેબને એમ મળી આવ્યા તો એણે ત્યાં જઈને એવું કીધું કે ભાઈ, મારે જેની પાસે નથી એનું ખરેખર નથી જોતું એમ, પણ એની એક્શન કંઈક લેવાય કે ભાઈ, હાલો, આજે જ આજે તપાસ કરી લીધી અને કાલે પૂરું, તો અમે કંઈક આમાંથી છૂટા થઈ અને કેસ પાછા ખેંચાય ત્યારે જ અમારું મગજથી એમ લાગે કે હવે આપણે જીવન જીવી નવું. બાકી આ આના ટેન્શનમાં અ, શું કરવું એ ખબર નથી પડતી, એટલા બધા દુઃખી છીએ અત્યારે.
કેટલા પરિવારો?
બારથી પંદર પરિવારો બેઠા છીએ અત્યારે.
જી, તમારું નામ?
યોગેશભાઈ.
યોગેશભાઈ, આજે ધરણા પર બેઠા છો, શું છે?
આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે. બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી, જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી ચૂકવણું કરેલું. તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ, અમને ચૂકવણું મંજૂર છે. તે લઈ ગયા રોકડું, જે અમારી પાસે માલ, મિલકત, જ્વેલ ઝવેરાત જે પણ કાંઈ પણ હોય, મિલકત, મકાન, એ બધું અમે આપી દીધેલું. પછી પાછળથી અમે ચેક જ્યારે એ સમયે ડાયમંડ એસોસિએશને એની પાસેથી માગ્યા, કેપી સંઘવી પાસે, એમના જે શેઠ છે કીર્તિભાઈ પાસે, તો એમણે ત્યારે એ સમયમાં કીધેલું કે ભાઈ, ચેક તમે હવે ભૂલી જાઓ, એ તો મેં ફાડી નાખ્યા, હવે આપણે બધો ક્લોઝ અત્યારથી. પછી બધાને છ મહિના, કોઈને વરસ દિવસ, કોઈને બે વર્ષ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે.
આમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ આવ્યા, બે એક ભાઈ બે વર્ષ બે વખત જેલમાં જઈ આવ્યા અને બધા ધારાસભ્યો, બધા અગ્રણીઓ, ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે. ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા, એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. પણ અમને આનો કેપી સાહેબ, જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ, એ મિટિંગ કરવા નથી. તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છીએ.